મોમા ઉભા રહો,
બોલો.
મસ્ત સિસ્ટમ નહીં લાયા.
મજબૂત હું.
પણ એક વાત તો જોવા, આ જાદુઈ સિક્કો જે આપણને જડ્યો ને, પણ કશું કોઈ કહેતા ના હો તમે.
હમ કોઈના નહીં કહેવાનું.
રૂપ સારું બદલાય નહીં નથી.
મજબૂત.
તમે ચેવા દેખાતા હતા અને ચેવા થઈ ગયા.
હા યાર.
તો જેમાં મને આલે તો ને એકદમ ફેરથી કરજો.
વાહ.
આ જાદુ સિક્કો સારો હ.
હમ
મામા વાત કહું આવો, જુઓ આ સિક્કો હે ને, કશું કોઈ આના વિશે કહેવા નહીં, બરાબર?
બોલો.
આપણે પેલા કઈ ના હાલ તો ખબર હે, પેલા બધું લૂંટીને આવ્યા ફોનમાંથી એ કરી નાખી ને વેઠી લ્યો.
કોઈ નહીં. વાહ, એ તો કર નાખ્યું બેટી.
ફીરથી એકદમ ફેરથી પેલું રૂપ લાવજો એકદમ ખાલી. હા, અને મોમાં તમે તો સારું રૂપ બદલી નાખ્યું.
તાન
એક કામ કરો, પાછા પેલા રૂપમાં આવી જાઓ, પેલા રૂપમાં આવી જાઓ.
હિંમત હો ગઈ યાર.
એ નહીં, પેલો રૂપ આપણો બદલ્યો તો એમાં આવી જાઓ. આવું તો તમને ઓળખી જાય પેલા.
એ રૂપમાં આવી દઉં.
હવ શું કહું, આ તમે જે રૂપ બદલો એવું મને ગાયબ કરજો કે મને ગાયબ કરી શકો?
બોલો. વાહ. હા, એ ભોણા તાર ના થાય યાર,
અલે મોમાં કરી આલો કે યાર, હું ના થાય, બધું એ થાય.
ના થાય. હા પાય હેળો કરી આલો.
તો સિક્કો સિક્કો તમને એકલો નહીં જડ્યો, મને જડ્યો એવું કઈ
હા હેળો ભોણા કરી આલો હું.
ચિયો હાથ આરે.
ઓવા યા, ભોણો તો ગાયબ થઈ ગયો લે. ભોણો બે જણા, ભોણો તો ગાયબ થઈ ગયો.
આ હું તો મારા મોમાં દેખાતો જ નહીં લે.
લે ભોણા, અલે આ ભોણો, અલે આ કાકો લે છે કોક લે, કોક મારા લે મન તો. અલે આ શું કરશું? અલે આ થાપ ઠોચી મન તો. આ ભોણો થાપ ઠોકા લે મન તો. લે ભોણો તો આટલા ઉભો તો મને જોવા જજે. લે ભોણો તો હો નહીં આટલો. ભોણા મસ્તી બહુ થઈ ગઈ હવે, નાઈ દેવા પડશે પાછું ફીરથી.
મોમા
ઓ ભોણા આઈ ગયા તો માર માર કરી તું એ
એ તો હું જોતો તો ગાયબ થયો કે ના થયો એવું જ ના જોતો તો આખું.
પા જોવાય પણ યાર મને મારા યાર, મને શું વાજી તો જો.
બતાવજો સિક્કો કેવો હોય. એ તો ચાલશે, બતાવજો.
હા એ જો.
સારો સિક્કો આ તો. હું મારા જોડે રાખું પછી તમને હાલ દઉં.
હા હું પાણી ના દો ભોણા, નકર પછી.
તમે બસ રૂપ બદલી એક કામ કરો, લે હળો. અત્યારે હાલ તો હું તો દેખું, પેલા મને જોઈ જાય ને તો મને મારથી દોડો.
ઓહો હા.
તો જેલે લે.
હમ હમ
હું ઓ ઓ મારવાના જ છે,
હમ
પણ એ તો કને છે આપણને ખબર.
હમ
ઈકર આ શું છે?
હા પોણા.
ભરો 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 ભરો.
બોલ પોણા.
મમ્મી ઘેર, મમ્મી ઘેર.
વાહ.
એક કામ કરો, બેજો પેલા તમે ખાટલામાં બેહો.
હમ.
મને ઉભા રહો, બૂટ બૂટ કાઢી આવજો બધું. પેલો સિક્કો છે તમારા જોડે?
તમારા જોડે હે પોણા.
તમારા જોડે તો એક કામ કરજો, પેલા તમે પેલા રૂપમાં આવી જજો, નકર મમ્મી રહી ને, મારા મમ્મી નહીં હારી, તમે કરો જ કરો જ કરશે.
અલ્યા ખરા બપોર છે.
એ મમ્મી, અમે અહીંયા મોમન બે.
હું અમે
જો જો, હોભળી હોભળી.
હમ.
એક કામ કરો, પેલા આ વીસ રૂપિયા, આ નોટ વીસ રૂપિયા વધારે છેલ્લે આપણા.
હા, તે હું કરું પોણા?
દસ તમે રાખો, દસ હું રાખું. લ્યો, ના ઉભા રહો, પછી દસનું તો આપણે કરીએ. પેલા તમે ગાયબ થઈ જાઓ, હું સિક્કો આલું તો જો. તમે ગાયબ થઈ જજો પેલા. એમ નહીં થતું, આમ આમ ઉપર વેલીને ફેરવવાનું.
તા એવું હે પાછું નવું?
હોવા થઈ જાઓ.